No Drugs in East Kutch campaign, ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઇનના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી એસ ઓ જી ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગમાર બાગમાર સાહેબ સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના દ્વારા જિલ્લામાં No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચનાના આધારે એસઓજી ટીમના એએસઆઈ આશીષકુમાર મહેન્દ્રરાય ભટ્ટ તથા એએસઆઈ અશોકકુમાર જુમાભાઈ સોંધરાનાઓને મળેલ ખાનગી બાતમીના આધારે મોરબીથી સામખિયાળી તરફ આવતા નેશનલ હાઈવે રોડ શિકારપુર ખાતે આવેલા હોટલ અપના પંજાબનો સંચાલક બલવિંદરસિંહ જયમલસિંહ પોતાના કબજા ભોગવટાની હોટલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોય, જે સદરુ જગ્યાએ રેડ કરી તપાસ કરતા સદરુ ઇસમ પાસેથી માદક પદાર્થ હેરોઇન કુલ વજન બાર પોઈન્ટ પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા છ લાખ પચીસ હજારનો મુદ્દામાલ વેચાણ અર્થે લાવી આવેલ હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. અટક કરેલ આરોપીમાં બલવિંદરસિંહ જયમલસિંહ જાતે સિંઘ, ઉંમર વર્ષ ચોપન, હાલ રહે હોટલ અપના પંજાબ, મોરબી, સામખિયાળી, નેશનલ હાઈવે રોડ, શિકારપુરા, તાલુકો ભચાઉ, મૂળ રહે ગામ તલવંડી ગોરાયા, જિલ્લો ગુરદાસપુર, પંજાબ. પકડાયેલ મુદ્દા માલની વિગત: હેરોઇન વજન બાર પોઈન્ટ પચાસ ગ્રામ, કિંમત રૂપિયા છ લાખ પચીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પંદર હજાર, રોકડા રૂપિયા એક લાખ બાર હજાર ચારસો, ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા પાંચસો, આધાર કાર્ડ નંગ એક, હોટલ ભાડા કરાર, વીજ બિલ, કુલ કિંમત રૂપિયા સાત લાખ બાવન હજાર નવસોનો મુદ્દામાલ. ઉપરોક્ત કામગીરીમાં police inspector D D Jhala S O G તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીપી આહિર તથા એસઓજી સ્ટાફ જોડાયેલો હતો.